નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પાક મુરઝાવાનું કારણ અને તેનું નિવારણ. ખાસ કરીને જે વિસ્તારમાં વધુ વરસાદ પડેલ છે તેમજ અમુક વિસ્તારમાં પવન સાથે પણ વરસાદ થયેલ છે અને લાંબા સમયથી તડકો નીકળેલ નથી ત્યાં કપાસની પરિસ્થિતિ ખરાબ થયેલ છે. જેમ કે કપાસ આડો પડી જવો, લંઘાઈ જવો, સુકાઈ જવો વગેરે જેવી કપાસમાં નુકસાની દેખાય છે. હવે પરંતુ આ સમયમાં ખરેખર ખેડૂતોને સાચી સલાહની જરૂર છે, નહીં કે પોતાની પ્રોડક્ટ વેચી કેમ વેચવી. આ તકનો લાભ લઈ માર્કેટમાં ઘણી બધી કંપનીઓ પોતપોતાની પ્રોડક્ટ્સના પેમ્પલેટ બનાવીને સોશિયલ મીડિયામાં ફેરવી રહી છે. તો ખેડૂત મિત્રો, મારી તમને સૌને નમ્ર વિનંતી છે કે પોતાની આર્થિક સ્થિતિ અને પાકની સ્થિતિ જોઈને કોઈપણ પ્રકારનો નિર્ણય લેજો. તેમજ આવી પરિસ્થિતિમાં થોડીક શાંતિ રાખી અને શાંત મને વિચારી અને આપણા ખેતર અને પાકની પરિસ્થિતિ કેવી છે તેમજ આપણી પોતાની આર્થિક પરિસ્થિતિ પણ કેવી છે તેના આધારે નિર્ણય લેવો જોઈએ. ઘણીવાર એવું બનતું હોય કે કંઈ પણ કર્યા વગર પણ પાકની પરિસ્થિતિ સુધરી જતી હોય છે, એટલે આવા સંજોગોમાં ખોટા ઘાંઘા થઈને કોઈ પણ પ્રકારના વાતોમાં દોરવાઈ જવું જોઈએ નહીં. હવે આપણે વાત કરીએ અત્યારે ખેતરની પરિસ્થિતિ અને પાક વિશે. તો આપણે ત્યાં લગભગ મગફળી, કપાસ અને સોયાબીનનું વધારે વાવેતર થયેલું છે અને આપણે એમાં ખાસ કરીને વાત કરવાની છે કપાસની. તો કપાસમાં ઊભા પાકમાં સુકારો, તો આ કપાસ જોવા મળી રહ્યો છે. આ કપાસમાં નવો સુકારો જોવા મળી રહ્યો છે. કપાસ પાક જો આડી પડી ગયેલો હોય તો તેમને ઊભો કરી થડની આસપાસ પગથી માટી દબાવી દેવી જોઈએ. જમીનમાં પાણી લાંબો સમય સુધી ભરાયેલ હોય તો વનસ્પતિ પ્રાણવાયુ ન લઈ શકે, એટલે કે કપાસ લંઘાતો હોય તો જેમાં વરાપ નીકળે, શક્ય હોય તો આંતરખેડ કરી દેવું તેમજ પાલર પાણ આપી દેવું જોઈએ. લાંબો સમય ભેજ રહેવાના કારણે ઘણી વખત મૂળમાં ફૂગ લાગી જતી હોય છે અને એના માટે છોડ ઉપાડી એના મૂળ ચકાસી લેવા જોઈએ. જો ફૂગ લાગેલ હશે તો સાઈડના મૂળ સડી ગયા હશે અને છોડ ઉપાડતા ફક્ત છોટી મૂળ જ જમીનની બહાર આવશે. એમોનિયમ સલ્ફેટ ખાતર નાના વીઘા હોય તો આઠથી દસ કિલોગ્રામ પર વીઘે આપવું જોઈએ. જમીનમાં કાર્બનડિઝમ પ્લસ મેન્કોજેમ અથવા તો કાર્બનડિઝમ પ્લસ કોપર ઓક્ઝિક્લોરાઇડનું ડ્રેન્ચિંગ કરવું જોઈએ. બહુ મોંઘી દવાઓનો ખોટો ખર્ચ કરવો જોઈએ નહીં.
જમીનમાં કાર્બનિઝમ પ્લસ મેન્કોઝેબ અથવા કોપર ઓક્ઝિક્લોરાઇડનું ડ્રેન્ચિંગ એકસો પચાસ ગ્રામ સાફ પ્લસ એકસો પચાસ ગ્રામ બ્લુ કોપર મિક્સ કરીને કપાસના થડે થડે આપવું જોઈએ. ખેડૂત મિત્રો, તમને જો આ માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને તે પણ ખોટા ખર્ચ કરતાં બચે. અને આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી ખેડૂત વાણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ વધુમાં વધુ ખેડૂત સુધી મોકલજો.